તો ડાકોરના રણછોડ રાયજી મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોપડા પૂજન યોજાયું. ચાર વેદના જાણકાર કર્મકાંડી બ્રાહ્મણો વેદોક્ત તેમજ શાસ્ત્રોક્ત વિધિથી ચોપડા પૂજન કરે છે. રાજા રણછોડરાય ભગવાનને દિવાળીના તહેવાર નિમિત્તે અલંકારિત વસ્ત્રો તેમજ આભૂષણનો શણગાર કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઠાકોરજીના દર્શને આવ્યા હતા.
આ વર્ષો જૂની રીતિ રિવાજ જ્યારથી ઠાકોરજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી અત્યારથી સુધી ચાલતી આવેલી છે. આ સવારે ચોપડા પૂજન કરવામાં આવે છે અને ત્યારબાદ રાત્રિના આઠ વાગ્યાના સમયે હાટડીના દર્શન કરાવવામાં આવે છે અને હાટડી દરેક વૈષ્ણવ દૂર દૂરથી આવે છે અને ભગવાન શ્રીના ચોપડે તેમનું નામ લખાય તેવી આસ્થા અને શ્રદ્ધાથી ફૂલ નહીં ને ફૂલની પાંખડી પણ ભેટ સ્વરૂપે લખાવે છે.
શું કે શારદા સરસ્વતીનું મુખ્ય પૂજન છે અને જે વાણી કારક છે, જે કાર્ય વાણી વડે કાર્ય કરાય, લેખિકા વડે કાર્ય કરીએ, મહાકાલી સ્વરૂપ છે. એ ત્રણેયના સંગમ વડે કરી નિર્વિઘ્ન કાર્ય રણછોડરાયનું કરીએ એ માટે અહીંયા પ્રથમ અહીં શારદા સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે.